આમ તો મસ્ત બની. આમ તો જો મસ્ત આપણે તોડીને જોઈ લીધી. તો પહેલી વારમાં તો થોડીક તો મિસ્ટેક થઈ જાય, હાલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આપણો વિડીયો જોતા એ બધી મજામાં જ હોય ઓલો કે ને. તો જુઓ, સૌથી પહેલાં તો તમને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ ને જય મુરલી.
તો વાહે લોકેશન જોઈને ખબર પડી ગઈ હે, આપણે આવી ગયા વાડીએ. આમ તો લગભગ છેલ્લા ઓલા લોકો આવ્યા હતા ને ત્યારે ભજીયા બનાવ્યા ને ત્યારે આવ્યા હતા, ત્યારના આપણે અહીં વાડીએ આવ્યા નથી.
હું તો આવ્યો હતો ભાઈ, હું તો વચ્ચે વચ્ચે આવું મારું આવે એટલે તારું પર્સનલ કે એમ હું નથી આવ્યો એમ.
મારું કહું, મારું નામ જો ઓલામાં તારા થાલ બગાડવા શિયાળ રખડે ધ્રુવંશ, અલા અજય, અજય ધ્રુવંશ નહીં, અજય અજય.
ધ્રુવસ ધ્રુવસ ના છે બાપાની કાંઈ?
જો શિયાળ રખડે ચણામાં દેખાતું હોય તો
ધ્રુવસ ના બાપાની,
મસ્ત છે ચણા.
રામ બાપાની.
જો જાય, હાલો હાલો. ને જો અહીંયા આપણા કેસર મોટા મોટા થઈ ગયા, અમેરિકન કેસર કહેવાય. મમ્મી એવા કાંટાવાળા છે ને મેથીની ભાજી ને આગળ આગળ બધું જાય એમ છે બધું મસ્ત. ને આ ચણાના બધી પાટલા ભેગા થઈ ગયા, હવે આમાં અંદર ન જવાય.
આમાં ધ્યાન રાખજો હાલવામાં, અહીંયા આજુબાજુમાં હાલ ને બાકા કાંટા હોરી નાખશે.
જાવું બધું છે.
હાલા.
ચણા મસ્ત થઈ ગયા. વટાણા વાહ,
કઈ ભાવ છે?
મસ્ત વટાણા છે. ઓલા વખતે પુષ્કળ હતા કા મમ્મી વટાણા તો. મને તો ખાવાય બહુ ગમે તાજા તાજા.
ખાની લીલા લીલા મસ્ત હારા. આમ.
પછી દવા કે કઈ છાંટેલું નથી એટલે હારા.
તો ચા સાટી ની તેલ.
આ મૂળા ને મૂળાના ફૂલ. મમ્મી આમાં શું થયું મોગરી જેવું?
મોગરી કહેવાય.
હા, એમાં મોગરી થાય કા?
હા, અહીંયા બ્રીડ છે આ.
મસાણા તો ઘણા બધા છે. ઓલા વટાણા તા બીટ મૂળા તો તમારે મોટા મોટા થઈ ગયા.
બ્રીડ.
આ તો જો મોગરી, મૂળાની મોગરી.
આ વરિયાળી.
હા વરિયા.
પછી ઓલી બાજુ એજમા છે.
હા, આ બીટ
લોહણ અંદર આવી ગયું.
બીટ મમ્મી મોટા થાય ને પછી આપણે એનો હલવો કરીશું. ચુકંદર ચુકંદર મસ્ત બધી વાડી હોય તો બકાલું સરસ મજાનું થાય.
ગાજર હતા કે? હા, ગદપમાં તો ધાણા તો શું પાકવા દે છે મમ્મી હવે આને. ના, બધી કેસર.
ધાણા, રાઈ, મેથી બધું થાય.
હા,
લોહણામાં હેઠ આવી ગયું છે અંદર.
આની અંદર આવી ગયું કા?
હમ.
હા, ધાણાની અંદર છે લોહણ.
ફેનતું નથી, ધાણા જ પણ વધારે થઈ ગયા.
ધાણા થયા ને એમાં એ પેનપું નથી. જો એક કળી માંડ થઈ સજી. હાલે લીલું લહણ નાખવાનું બીજું.
કાલ આવે છે ને પાછું ખોડ ઉપાડું મારામાંથી.
હા, ખડ થોડુંક થોડુંક છે ક્યાંક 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 ક્યાંક.
ગુસ્સો બહુ થઈ ગયો છે પાસે.
એટલો લાગતો નથી.
રાય બહુ થઈ ગઈ, પાકી જાય ને ભાઈ પાછું બી થાય પૂર.
હા, રાઈ.
હાલો હવે.
હાલો, આમ તો કાલનો વીડિયો કન્ટિન્યુ છે. અત્યારે જો ટિફિન બિફિન બની ગયું, મહેન્દ્રને મોકલી દીધા. આપણે તો કંઈ સ્કૂલે જવાનું નથી, કેમ કે હમણાં કરાર રિન્યુ થાય એટલે થોડાક દિવસની રજા છે આપણે, એટલે એવું બધું છે. પણ ધ્રુવંશભાઈને જવાનું છે. ને જો અહીંયા આપણે એક સ્પેશિયલ હોમમેડ khari બનાવીએ. પહેલાં આ રીતે લોટ બાંધી લેવાનો. આમાં શું કર્યું હતું, રવો, પછી મેંદો ને સેજ રવો ને મોણ ને જીરું ને મીઠું એ નાખી લીધું. ને હવે આ રીતે રોટલી વણી લેવાની. અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું. આમાં ઘી ને મેંદાનો લોટ બે તૈયાર કરી લીધું સાઠા માટે. તો પહેલાં બધી રોટલી વણી લઉં, પછી તમને પાછી પ્રોસેસ બતાવું. તો જો બધી રોટલી આપણે વણી લીધી વારાફરતી વારાફરતી કરીને. હવે આમાં આપણે સાઠો આપણે જે તૈયાર કર્યો ને એ થોડોક થોડોક નાખી ને આમ લગાડતો જવાનું છે મસ્ત. જો આમ નાખીને આમ સોપડતું જવાનું છે અને રોટલી ઉપર રોટલી મૂકતું જવાનું છે. જો આ રીતનું કરવાનું છે કંઈક મસ્ત સાઠો લગાડી ને પછી હે ને જો આમ નાખવાનું. આપણે પહેલી વાર બનાવીએ, હવે જેવી થાય એવી, કોઈ દી બનાવી નથી. આપણે વિડીયો જોયો હતો એટલે કીધું કે આપણે ટ્રાય કરીએ ઘરે કેવી બને એમ. પછી જો આમ એક પછી એક રોટલી મૂકતી જવાની, વારા ફરતી વારો આમ હાટો લગાડતો જવાનો. તો હાલો પહેલાં હું ફટાફટ આ પ્રોસેસ કરી લઉં. આમ રોટલી ઉપર રોટલી મૂકી દીધી ને વિચારશે કે ત્રણ ત્રણ રોટલીનું કરીએ આપણે, કેમ કે આ બહુ જાડી થઈ જાય ને એવું લાગે છે મને તો. એટલે આ ઉપરની ત્રણ પહેલાં છે ને આપણે લઈ લઈએ, ત્રણનું બનાવીએ. મૂકતી જવાની, જો આમ વારા ફરતી વારા ફરતી આમ કરી પાછું આમ કરી લેવાનું, પછી પાછી વણીને કટકા કરી લેવાના. તો હાલો હું પાછી આને વણીને કટકા કરી લઉં.
કરી લીધું. આપણે પાટલા ઉપર, પાટલો નાનો પડતો હતો એટલે પછી આપણે આના ઉપર કરી લીધું. થાળી લઈ લીધી ફેમિલી. ને પછી જો આ રીતે કટકા કરી નાખવાના. આને બે રીતે થાય, ગોળાઈ કરીને કરી શકીએ ને આમાંય કરી શકીએ. આ થોડીક મોટી થઈ ગઈ, તો થોડીક નાની નાની કરીએ તો સારી લાગે. તો જો આ રીતે પણ થઈ શકે આમ કરીને, અને ફેમિલી ગોળાઈ કરી શકીએ. આપણે બે રીતે જોઈ લે. હું તો આપણે તેલ આવી ગયું કે નહીં એ ચેક કરી લઈએ પહેલાં. થોડુંક નાખીને તેલ તો આપણે મૂકી દીધું ને ધ્રુવંશભાઈનું પાણી એ ગરમ થાય છે. તો જો પાણી ગરમ થઈ જાય ને પછી મમ્મી દીકરો નાહી લે. હું કા ધ્રુવંશ?
હા, હવે આને હું નાખવામાં
હમણાં નહીં ભાઈ, તું ધગી જવાય, એ તારે ન કરાય.
કેમ હજી ગરમ હોય?
ને જો અહીં તો જો બધું હજી બધું એમને એમ પડ્યું. તો હજી પછી આપણે જલ્દી જલ્દી બધું કામ અહીં કરવું જોઈએ ને. તો જો લગભગ તો તેલ ગરમ થઈ ગયું હતી. અને છે ને ફેમિલી ધીમા તાપે જ તળવાનું, સ્લો ટુ મીડિયમ. તો આપણે બે ત્રણ નાખીને જોઈ લઈએ. હાલો તો આપણે એ તળી લઈને પછી એક તમને બીજી રીતે બતાવું હમણાં. આમ કરવાનો રોલ વાળીને કરી શકીએ. આ ત્રણ રોટલી બીજી વધી હતી, એનો આપણે મસ્ત રોલ વાળી આમ એ રોલને કટકા કરીને એનું આપણે કરી શકીએ. જો આમ રોલ વાળી ને આ રીતે કરી ને પછી આપણે કરી શકીએ. હવે જોઈએ, પહેલી વાર બનાવીએ છીએ આપણે ફેમિલી, કોઈ દી બનાવ્યું નથી. પહેલી વાર બનાવીને જોઈએ કેવી થાય. પછી છે ને જો આમાંના કટકા કરી નાખવાના આવું ને આ એનામાં આમ કટકા કરી પછી આને આમ ચપટાવી નાખ્યું. હાલો તો એ પછી બનાવું તો એ પછી આનું એ બતાવું. જો આમ સરસ કટકા કરી નાખવાના ફેમિલી. ને એક હાથે આ ફોન પકડવો પડે છે ને, એમાં મેળ નથી આવતો. ટ્રાયપોડ છે પણ હવે ક્યાં મુકાઈ ગયું એ કંઈ ચડતું નથી અટાણે, એટલે આપણે આમ જ બતાવી દઈએ તમને કઈ હારી બને પછી જોઈએ આપણે ફેમિલી. જો આ રીતે કટકા કરી પછી આને વણી નાખવાની. જો આ કટકા થઈ ગયા ને તો આમાં સેજ આછું આછું વેલણું મારી દેવાનું. આપણે એ પણ તમને બતાવી દઈએ પ્રોસેસ. જો આ રીતે આ મસ્ત વેલણું આમ મારી દેવાનું એટલે થઈ જાય. હવે જોઈએ કઈ હારી બને, નહીંતર આપણે આ પડવાળી પૂરી તો બનાવીએ જ, એ જોઈ લે હું. ચાલો હું ને જો આ ગોલ્ડન બ્રાઉન થઈને મેં એકદમ ધીમા તાપે આગળ જોવા માટે ખાલી ત્રણ નાખી હતી. પછી આપણે જોઈએ ફેમિલી કેવી થાય એ આપણી પૂરી khari. ભૂલાઈ ગયું હતું, આમ નથી કરવાની, પણ આપણે આમ રાખીને આમ વણવાની છે. જો આમ આ રોલ હોય ને એને આમ જ રાખવાનો છે, આમ નથી વણવાની, એને આમ ફેરવીને પછી એના ઉપર વણવાની છે. જો આ રીતે આ એક આપણે ફરસી પૂરી જેવી થઈ જાય, પણ વાંધો નહીં, આપણે કરી નાખીએ. હાલો તો બધી ફેમિલી આજે આપણે રોલ બનાવીને બનાવી હતી ને એ મસ્ત ફૂલીને આમ ભાગ ખુલી ગયા. પણ પેલા આપણે આજે ચોરસ કરીને બનાવીને એના ભાગ નથી ખુલ્લા, પણ આમ મસ્ત થઈ, ખાવામાં સારી છે, ભાગ નથી ખુલ્લા. તો આવું બધું છે, પહેલી વાર તો હાલે, પણ આને સરસ ભાગ ખુલે. જો તમે જોઈ શકો જો છે ને, મસ્ત ભાગ ખુલે છે બધીના. સ્કીક તો પહેલી વારમાં તો થોડીક તો મિસ્ટેક થઈ જાય, હાલે. બસ આડી ધ્રુવંશ નાઈને તૈયાર થઈને સ્કૂલે જાય ને વાગી ગયા લગભગ 10 ને ફટાફટ આ કરી નાખું, પછી મંદિર સાફ કરવું. ભગવાનનું ઘરે છે તો થોડું ઘણું કરી નાખીએ ને આમ થાય ને ન થાય ને એમ ટૂંક સમયમાં થોડુંક તમને કહેવાનું છે, ગુડ ન્યૂઝ આપવાના છે, એ બધું વાર લાગશે, ધીમે ધીમે આપણે રિલીઝ થાય બધું. તો વિડીયો પૂરો જોજો. હાલો તો હું ફટાફટ તળી લઉં, ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળવાની આપણે. તો હાલો તળી લઈએ ને પછી આખી બની જાય ને પછી તમને બતાવું. એટલી તળવાની છે હવે આપણે, એટલી તળાઈ જાય પછી બતાવું ને પછી આ બધું પાછું સફાઈ કરવું જોઈએ ને એટલે એ કરી નાખ્યું. ને જો ધ્રુવંશભાઈ શર્ટ પહેરવા હાટું પેન્ટ પહેરીને ભાગી ગયો થઈ ગયો. પેન્ટ પહેરો ને શર્ટ પહેરતો પહેરતો આવતો તો તમે વિડીયો એ સાઈડ કર્યો ને કેમેરો તો ભાઈ ભાગી ગયા. હાલો તો બેના રહેજો આગળ વિડીયોમાં. જો આવે ને જાય ને કરે. જો તો આ મસ્ત ખુલ્લી એવી થઈ, જો જો આ મસ્ત થઈ, khari જેવી જ થઈ કા ધ્રુવંશ?
આ જો ફૂલે હો.
અને આ પેલા કઈ ખુલ્લા નતા પડે, હવે આના મસ્ત ખુલી ગયા.
યમી છે.
યમી છે,
યમી યમી, ટેસ્ટી ટેસ્ટી.
ધગે હો, ગરમ છે. તો આપણે ખાલી થોડીક જ બનાવી ટ્રાય કરવા માટે કે આપણાથી થાય કે નહીં. વિડીયો જોયો તો એક દી ધ્રુવંશભાઈ પાછા કહે કે મમ્મા તું તો છે ને ખાલી વિડીયો જોઈ કે કંઈ આમાંથી બનાવતી નથી. તો આજ વિચાર આવ્યો કે ફાઇનલી બનાવી નાખું એના હાટું.
હાલ્યો, માથું વાળી દો.
હા હાલો તો ભલે બધી બની જાય ને પછી તમને બતાવું. જો આ રીતની આપણે khari બની ગઈ.
હાલ બેન, હવે હું બાટલો ભરલો પછી ઘેર જાઉં.
હવે ઠંડી પડે પછી જોઈએ કેવા પડ છૂટા પડે છે. આમ તો મસ્ત બની. આમ તો જો મસ્ત આપણે તોડીને જોઈ લીધી, કરકરીને સરસ બની. જો તો હોમમેડ khari બહારથી લાવીએ ને આપણે ભલે ઘરે બને પણ સ્વાદમાં સારી હોય. બહારથી લાવીને છોકરાઓને ખવડાવીએ ને એ khari ક્યારની બની હોય, કેમ બનાવી હોય, એના કરતાં હોમમેડ બનાવીને મૂકી દઈએ તો બાળકો ખાય તો વાંધો ન આવે. તો ભલે હાલો, હવે આગળ મળીએ પછી વિડીયોમાં, શું થાય એમ કેટલું કન્ટિન્યુ કરીએ.